પલસાણા તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે ત્રેપન પર ચકાજામ કરવામાં આવ્યો પલસાણા તાલુકાના કણાવ ગામના ખેડૂતોએ હાઈવે પર ચકાજામ કર્યો હતો પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા હાલ નવસારી બોરસી ગામથી કચ્છના ખાવડા સુધી

કણાવ ગામે પહોંચી ગયા હતા સર્વેની કામગીરી શરૂ કરી છે જાન ખેડૂતોને થતા મોટી સંખ્યામાં ખેડૂતો રોડ પર આવી ગયા હતા અને નેશનલ હાઈવે કર્યો કંપનીના અધિકારીઓ દ્વારા પોલીસ બોલાવવામાં આવી હતી જો કે કલાકના સમય અને રગજગ બાદ આખરે ગ્રામજનોએ સર્વેની કામગીરી કરવા દીધી હતી પરિમલ પટેલ જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું આ બાબતે કરી સર્વે કરવા માટે ટાઈમ માંગ્યો ટાઈમ આપવામાં આવ્યો અને રાત્રે અચાનક ફોન છે અને આજે ખેડૂત સમર્થ છે પાછળ ભેગા તમારે કોઈ જે રીતના બધાને ખબર છે સાતસો કેવી ની લાઈન સુરત જિલ્લામાંથી પસાર થાય છે એના અનુસંધાનમાં કલેક્ટર સાહેબ એટલે કે ડિસ્ટ્રિક મેજિસ્ટ્રેટની અંદર એક મિટિંગ થઈ તેમાં નક્કી કરવામાં આવેલું કે સર્વે કરવામાં આવશે અને ખેડૂતો પણ સમર્થ થયા હતા પરંતુ આ કણાવ ગામના ખેડૂતો જે એ લોકોને કોઈ નોટિસ મળેલી ન હતી એટલે એ લોકોએ વસ્તુ સમજવા માટે આ લોકો પાસે સમય માંગ્યો કે જ્યારે ગઈકાલે સરકારના પ્રતિનિધિ અને પાવાગ્રીટના અધિકારીઓ કણાવ ગામે હાજર હતા પંચાયતની ઓફિસ પર ત્યારે એ લોકોની હાજરીમાં નક્કી કરવામાં આવ્યું કે બુધવાર સાંજ સુધીનો અમને સમય આપો અમે વસ્તુ સમજી લઈએ અને પછી અમે અમારો તમને પ્રતિસાદ આપીએ કે અમારે શું કરવું છે પરંતુ જાણે કોઈ આકાશ ફાટી જવાનું હોય કે આતંકવાદી હુમલો થવાનો હોય કે દેશનું ક્યાંય બહુ મોટો હિત થવાનો હોય એ રીતે રાતોરાત આખી સરકારી કચેરી બધી ધમધમતી થઈ ગઈ અને ખેડૂતો પર ફોનના મારા ચાલુ થઈ ગયા કે કાલે સવારે સાડા નવ વાગે એટલે તમારી પંચાયત ઓફિસ પર અ મામલતદાર સાહેબ અને એની ટીમ આવે છે સર્વે કરવા માટે સવારે પણ જ્યારે આ લોકોને અમે ખેડૂત સમાજને જ્યારે કોન્ટેક્ટ કરવામાં આવ્યો ખેડૂતો દ્વારા અમે પંચાયત ઓફિસ પર ગયા પંચાયત ઓફિસ પર અમે એ લોકોની રાહ જોઈ એ લોકોએ અમને એવું જણાવ્યું કે તમે સ્થળ પર જ આવી જાઓ એ લોકોની મિટિંગ કરવાની કોઈ ઈચ્છા હતી નહીં એ લોકોનું દબાણ એક જ હતું કે કોઈ પણ હિસાબે અમારે સર્વે કરી લઉં છે અને જેના વિરોધમાં સર્વ ખેડૂતો ભેગા થયા છે કે જયારે તમે એક મિટિંગમાં એક વસ્તુ નક્કી કરો છો અને પછી ફરી જાઓ અને રાતોરાત તમે તગલખી નિર્ણય કરીને સવારે આવી જાવ અમારે સર્વે કરવો જ છે એ રીતના કામ કરે તો એ લોકોની એ પણ વ્યથા છે કે અમારે ખેતીના કામ કરીએ કે રોજ સવારે આવીને અમે રોડ પર બેસી રહીએ એના વિરોધમાં બધા એકઠા થયા છે

અમારી માંગણી છે આ લોકો અમારે પાવર ગ્રીડ વાળા સર્વે કરવા અમારા ગામમાં આવવાના હતા તો સોમવારે અમને બધાને મિટિંગ કરવા માટે બોલાવ્યા કે તમારી જોડે ચર્ચા કરવી છે બરાબર છે એ લોકો ચર્ચા કરવા માટે અમને બોલાવ્યા તે પણ સંદેશો એવા સમય આપ્યો કે રવિવારે બપોર પછી એટલે સોમવારે સવારમાં મળવું તો કોઈએ પોતપોતાનું કામ તો સેટિંગ કર્યું હોય છતાં પણ અમે વધુ વધુ સંખ્યામાં હાજર રહ્યા પંચાયત પર મીટિંગ કરી અમે અમારી બધી માંગણીઓ કરી એ લોકોએ કોઈ સ્વીકારવાની ના પાડી છતાં પણ એ લોકો કહે કે અમારે સર્વે કરવું જ છે અમે કહ્યું કે સર્વે કરવાનો અમને વાંધો નથી પણ તમારી ગાઈડલાઇન શું છે આખી બરાબર ક્લિયર કટ અમને સમજાવો એ લોકો સમજાવી નહીં શક્યા પછી અમને કીધું કે ટોપ અમે આ રીતે સર્વે કરી છું તો કંઈ નહીં અમે અમને વિચાર કરવા માટે દસ દિવસની મુદત આપો તો એ લોકો દસ દિવસની મુદતને કે નહીં આપી શકાય અમે તમને ત્રણ દિવસની આપી બુધવારે સાંજે તમે નિર્ણય જણાવી શકો બુધવારે સાંજે નિર્ણય આપવાનું નક્કી થઈ ગયું એ લોકો વિખેરાય અમે વિખેરાઈ ગયા તો સાંજે સાડા પાંચ પછી મામલતદાર સાહેબમાંથી ફોન આવે છે કે કાલે ને કાલે આ લોકો સર્વે કરવા આવે છે મિટિંગમાં પંચાયત પર તમને આવશે મળશે અમે મિટિંગ પંચાયત પર ઉભા રાહ જોઈએ તો પછી દસ વાગે આ ફોન આવે છે કે અમે સર્વે શરૂ કરી દીધું આવી ગયા છે તો હવે સર્વે કરી આટલું કમિટમેન્ટ કર્યા પછી એ લોકો પીએસઆઈ સાહેબ સામે મામલતદાર સામે પેલા નાયબ મામલતદાર સાહેબ એમની સામે કમિટમેન્ટ કર્યું નાયબ મામલતદાર સાહેબે કીધું કે ચાલો કયું બુધવાર સુધીની મુદત તો અત્યારે એ લોકો નાયબ મામલતદાર સામે નથી સાંભળતા પીએસઆઈ સાહેબ નું નથી સાંભળતા નહીં અમારે સર્વે કરવું છે કરવું છે જબરજસ્તી છે એનો હવે અમારે શું કરવાની સામે આખા જિલ્લામાં દરેકે દરેક ગામમાં મેસેજ આપો કે પાવરપ્રીડ અડાળ મનમાની કરે છે જો જબરજસ્તી કરે તો અમારે એમની જોડે શું કરવું આ અમે સાહેબ જવાબ માંગીએ તો મામલતદારો સાહેબ શું જવાબ આપ્યો એ તમે સાંભળો છે શું કીધું સાંભળો ને તમે હા મામલતદાર સાંભળ્યું કે મારા હાથમાં નથી તો મામલતદાર સાહેબના હાથમાં નથી તો અહીંયા આવ્યા શું કામ હા આવવું ના જોઈએ ને સાહેબ

અમદાવાદ નવસારી પાવરગીર કોર્પોરેશન અંગેનો વીજ પ્રોજેક્ટ જે ખરો એ પલસાણા તાલુકામાં ખણાવ ગામમાંથી જે પ્રસાર થવાનો છે એની પ્રાથમિક સર્વે માટે આજે કોર્પોરેશનના જે કર્મચારીઓ ખરા એના તરફ સર્વે કરવામાં આવેલું હતું પરંતુ ગામના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવેલો છે ગામના ખેડૂતો અને એમના આગેવા આગેવાનોને જરૂરી સમજૂતી આપી આ પ્રાથમિક સર્વે છે પ્રાથમિક સર્વે થયા પછી જ એક્ઝેક્ટ ખ્યાલ આવશે કે કેટલી જમીનનું સંપાદન તમને મળશે કેટલી જમીનનું સંપાદન થશે અને વોટર બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે એટલે એ લોકોના તરફથી પણ પૂરતો સહકાર મળીને આ સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે ગામધોરનો થોડો ઘણો વિરોધ હતો પરંતુ છેલ્લે આપણે ગામદારોને પણ એમને વિશ્વાસમાં લઈને સર્વેની કામગીરી શરૂ કરવામાં આવેલી છે ના એમાં પાવરગ્રીડના અધિકારીઓએ મનમાની કરી એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નથી થતો કારણ કે એમને પણ હાયર ઓથોરિટી તરફથી સૂચના મળે છે કે સર્વેની કામગીરી જે ખરી એ ઘણા સમયથી વિલંબમાં પડે છે એટલે સર્વેની કામગીરી જે ખરી એ જેમ બને એમ જલ્દી તમે પૂર્ણ કરો એટલે એ લોકો પણ હાયર ઓથોરિટી બંધાયેલા છે એટલે ઘર્ષણ બીજો કોઈ પ્રશ્ન નથી એમાં થેન્ક યુ સુરેશ રાઠોડ નો રિપોર્ટ S9 ન્યૂઝ પલસાણા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે